Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા નો કાર્યક્રમ વોર્ડ નંબર 16માં કલાકો સુધી શરૂ ન થતા લાભાર્થીઓમાં રોષ જોવા મળ્યો. સરકારી યોજનાનો વ્યાપ નાગરિકો સુધી પહોંચે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2નો પ્રારંભ આજ રોજ ગાજરાવાડી વિસ્તારમાં આવેલ લક્ષ્મીજી મંદિર ખાતેથી કરવામાં આવ્યો હતો. ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી પહોંચાડવા 6થી 16 ફેબ્રુઆરી સુધી પાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી હતી. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં મેયર, દંડક, ડેપ્યુટી મેયર સાથે વિસ્તારના નગરસેવકો ઉપસ્થિત ન રહ્યા અને કલાકો સુધી આવેલ લાભાર્થીઓને બેસવાનો વારો આવ્યો હતો. સાથે જ દીપ પ્રાગટ્ય પણ ન થતા આવેલ લાભાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો અને કાર્યકર્તાઓની પાંખી હાજરી જોવા મળી હતી.
વડોદરા મહાનગર દ્વારા દરેક વોર્ડની અંદર ભારત વિકસિત સંકલ્પ યાત્રા બીજો ફેઝ શરૂ થયો છે અને એના ભાગરૂપે આજે વોર્ડ નંબર 16ની અંદર ગાજરાવાડી વિસ્તારમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી છે અને એના અનુસંધાને અહીંના જે અમારા વોર્ડના લોકો છે એમના માટે આવકના દાખલાની વ્યવસ્થા, અમૃતમય કાર્ડ, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, અનેક પ્રકારની જે સરકારની યોજનાઓ છે એ યોજનાઓની માહિતી અને લોકો હજી પણ ક્યાંય બાકી હોય એવા લોકોને અમે ઘરે ઘરે કાલે સંપર્ક પણ કર્યો હતો કે આવો, નરેન્દ્રભાઈની ગેરંટીવાળી ગાડી આપણા વોર્ડમાં આવી છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું હવે આપણે સ્વાગત કરવાનું છે.
હજી પણ ક્યાંય કોઈ પણ જગ્યાએ આયુષ્યમાન કાર્ડ હોય કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં કોઈ બાકી હોય અથવા વિશ્વકર્મા યોજના જે સમગ્ર સમાજના દરેક સમાજના લોકોને આ વિશ્વકર્મા યોજનામાં આવરી લેવામાં આવ્યા છે, તો હજી પણ કોઈ લોકો બાકી હોય તો આ યોજનાનો લાભ લે. આ પ્રકારની આ યોજના અને આ પ્રકારની આજે યાત્રા અમારા વોર્ડ નંબર 16માં આવી છે.
સાહેબ, 9 વાગ્યાનો સમય તો 10 વાગી ગયા, હજુ દીપ પ્રાગટ્ય થયો નથી, કોઈ નેતા નથી, દંડક નથી, શું કારણ છે?
હા, એટલે હમણાં જ અમે અમારા નેતાશ્રીને ફોન કર્યો તો એમને બીજા કાર્યક્રમમાં છે, લગભગ એમની ગાડી ત્યાંથી નીકળી ગઈ છે અને રસ્તા એટલે વચ્ચે જ છે, આવી જ રહ્યા છે.
કોને કોને કીધું છે સાહેબ?
મનોજભાઈને અને શૈલેષભાઈ પાટીલને, માનનીય ડેપ્યુટી મેયર પણ પધારવાના છે, પણ બીજા કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી અહીંયા થોડા હવામાં પણ નીકળી ગયા છે મનોજભાઈ તો, એટલે આવે જ છે, રસ્તામાં જ છે, કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ.
વિસ્તારના લોકો સાહેબ.